સૌથી પહેલાં તો જય ભોળાનાથ. કેમ છો ભાઈબંધો, મજામાં ને? નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજ જવાનું છે આપણે વાડી બાજુ ટિફિન દેવા. ટિફિન દેવા જવાનું છે, એટલે આ તમને આખી વાડી બતાવીશ ને મારો પરિચય આપી, એટલે વ્લોગમાં આગળ બન્યા રહેજો. ચાલો ભાઈબંધ, સૌથી પહેલાં તો હું તમને મારું ઘર બતાવી દઉં. જો આવું કંઈક આપણું ઘર છે અને અત્યારે આપણે જવાનું છે ટિફિન દેવા વાડીએ. વાડીએ પણ ના એક મકાન છે એ તમને બતાવું, આખી વાડી બતાવું. ચાલો જો આપણે બિલ્લોરાણી લઈને જવાનું છે વાડીએ. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ આપણી વાડીએ અને હું તમને જો ઘર, આ મારું ઘર છે અને આવી કંઈક વાડી છે એ તમને બતાવું અને અંદર લઈ જઈને હાલો વાડીમાં જઈને ના જઈને પણ બતાવું. હાલો જઈએ તો જો ભાઈ બંધ આપણે આવી ગયા છીએ વાડીમાં અને જો તમે કંઈક આવી કંઈક છે વાડી, નાળિયેરિયું છે, આ જો એટલી માંડવી છે, પછી આ કપાસ છે, કપાસ છે એટલો અને એવું આવું કંઈક વાવેતર છે અને આ કંઈક ખડ છે. આ ખડનું નામ તમને આવડતું હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. મને તો આવડે જ છે, એટલે એમ ન કહેતા કોઈ કે તને નહીં આવડતું એટલે પૂછશો.
बहुत तेज हो रहा है, बहुत तेज हो।
અને તમને જો આગળ આખી વાડી તમને બતાવું, હાલો જઈએ. તો ભાઈ બહેનો જો આ આપણી વાડી છે અને અહીંયા જો ઓલું લાલ કલરનું તમને કંઈક ઝાડવું દેખાય, જો આ ઝાડવું છે, ફોકસ થઈ ગયા. આ ઝાડવું છે અમારા ગામનું સ્મશાન છે, સ્મશાન છે. અને જો નાના હતા ત્યારે તો અમે બહુ બીતા કે અહીં જો આડું સ્મશાન આવે એટલે ભૂત થાય, આ છે તે છે, એવી બીક લાગતી નાના હતા. અત્યારે તો કંઈ વાંધો ન આવતો, પણ નાના હતા ત્યારે બહુ બીતા અમે. જો ભાઈ બંધો આ છે આપણી માંડવી, જો એટલી એવી માંડવી હતી અને એટલો કપાસ છે. આ માંડવી જો હજી કાલ જ કાઢી છે ને કાલ મારો વિચાર હતો કે વીડિયો બનાવો, પણ પછી મેં કીધું આ કામ ને બધું વીડિયો ને બીડીયો ને બધું હારે હારે ભેગું ન થાય, તો પછી વીડિયો ન બનાવ્યો. અને જુઓ તમે આગળ તમને વાડી આખી એક્સપ્લોર કરાવું. તો ભાઈ બેન જો આ છે નાળિયેરીનું પાંદડું અને એ અહીંથી પડેલું છે ઉપરલી. નાળિયેરી હોય ને એની નીચે હોવામાં કે બેહવામાં બહુ રિસ્ક રહે. નાળિયેર પીવું હોય ને તોય બહુ ધ્યાન રાખવું પડે નાળિયેર નીચે, કારણ કે હું નાનો હતો ને ત્યારે મારી માથે આવ્યું હતું એકવાર નાળિયેરનું પાંદડું, મને યાદ છે, એટલે મેં કીધું તમને કહી દઉં જરીક.
आप कहाँ थे ज्ञानी बाबा?
તો ભાઈબંધ આપણે કંઈક વાત હતી મારા પરિચયની, એટલે કે હું અત્યારે તો હાલમાં હું કોલેજ કરું છું Bhavnagar, Shantilal Shah diploma pharmacy college Bhavnagar. અને મારી ફેમિલીની વાત કરું તો અમે ત્રણ ભાઈઓ છીએ, એમાં મારા બે ભાઈ હીરાનું કારખાનું હાંકે છે, હું કોલેજ કરું છું અને મારા બા ને મારા પપ્પા ખેતી કરે છે. ખબર છે આપણે મિડલ ક્લાસની મોસ્ટ ઓફ ખેતી જ હોય છે. તો આમ જો આપણું જે કામ હતું ટિફિન દેવાનું એ દઈ દીધું. અહીં જુઓ તમે ટાંકા મૂકી દીધું છે ટિફિન અને હવે ભાજી હવે ઘર બાજુ તો હાલો જવા દઈએ ઘરે.
તો હવે ઘરે પગી ગયો છું ને વ્લોગનો એન્ડ કરી નાખીએ. અને તમને કેવો લાગ્યો વ્લોગ એ કોમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો તમારી રીતના. તો મળીએ હવે નવો વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.